કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદ નો કિશોર નંદ લાલ ઠાકોર મારા રુદિયા રમતો, જગથી જુદેરી એની જાતો ઠાકોર મારા રુદિયા રમતો. રંગેલે રાધાનો પ્રાણથી પ્યારો, માતા જશોદાની આખડીનો તારો, ગોપીઓના મન હરનારો ઠાકોર મારા રુદિયામાં રમતો. નંદ નો કિશોર નંદ લાલો ઠાકોર મારા રુદિયામાં રમતો. ગાયો ચરાવતો ને ગોપ ભેગા કરતો, આખા ગોકુળિયાના માખણ ઉઘરાવતો, ગોપીઓના મહી ઢોળનારો ઠાકોર મારા રુદિયામાં રમતો. નંદ નો કિશોર નંદ લાલો ઠાકોર મારા રુદિયા મારા રુદિયામાં રમતો. જગનો જીવણ આખા જગને જીવાડતો, માતા જશોદાને પલમાં રોવડાવતો, મીઠું બોલી હસાવનારો ઠાકોર મારા રુદિયામાં રમતો. નંદ નો કિશોર નંદ લાલો ઠાકોર મારા રુદિયામાં રમતો. ગોકુળ છોડીને વાલો મથુરામાં આવ્યો, દ્વારિકા નગરીના રાજા કેવાણા, વાલો લાગે સૌથી સવાયો ઠાકોર મારા રુદિયામાં રમતો. નંદ નો કિશોર નંદ લાલો ઠાકોર મારા રુદિયામાં રમતો. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, ભક્તોનો સાદ સુણી દોડી વારે આવતો, પલમાં પાસે પહોંચનારો ઠાકોર મારા રુદિયામાં રમતો. નંદ નો કિશોર નંદ લાલો ઠાકોર મારા રુદિયામાં રમતો.